ફાઇનલી મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ અને મારે ભેંસો આગળ આવી ગઈ ઠંડી ઠંડી મેં. આપણે છોટું कैसे हो? અરે બહુ રૂપાળું રૂપાળું લાગેલા, મજા આવે રમાડવા. ઠંડી લાગતી હશે એટલે વધારે પકડતો નહીં. ઓઢણી ઓઢી રહ્યું છે, પાડી જ છે એમ તે. એ મજા કરે મજા. અને આપણે બીજી રાણી અરે અંદરની મૂકી એટલે બહુ ઝાકળ ઝાકળ વાળી થઈ ગઈ છે. બાકી તો કડક કડક હે, વાંધો નહીં આવે. અને મિત્રો, અમારે કોતેડું છે. આજુબાજુ બહુ બહુ ધુમ્મસ છે ને, ઠંડી એટલી લાગે ને એટલે ગામડામાં રહેવાનું એટલે મજા આવી જાય. આવી ઠંડીમાં જવાનું ચાલતું ચાલતું. આ મારે ઘેર. આ કોતેડું અરીને આપણે રોડે જવાય છે, ત્યાં થુઆ કરીને એમ જવાનું. આવજો તમે ક્યારેક નવરા પડે ત્યાં કોલ હોલ કરીને પછી. તો મિત્રો, સવાર સવારમાં બહુ ઠંડી લાગે એટલા માટે આવો ફટકો બાંધવું પડ્યો છે માથા પર. બાકી તમારી બાજુ કેવી ઠંડી લાગે કહેજો. તમારે ઘરની નજીક જ આગળ જ કોતેડું છે, તે તમને બતાવું, મજા આવશે. આ બાજુ મિત્રો જવાનું, આ કોતેડું આવી ગયું. અહીં રહીને મારે ગાડી કાઢવાની એટલે બહુ ખતરનાક ખાડા ખાડા પડી ગયા. આ કોતેડું આ બાજુ જાય છે પાછું કોતેડું, એમ ઉપરથી આવે, આ વહી જાય છે હજુ સુધી.
જીન્સ પેન્ટ વાળી છોરી બજારમાં ફરે રે.
ઓ સોરી જોડીદાર. જીન્સ પેન્ટ વાળી સોરી.
તો મિત્રો, હવે અમે ગાડી બાડી કાઢીને ગયા છીએ સિરાજપુર. તે ત્યાં જઈને કંઈક નવો નજારો બતાવીશું. અમે તો હાલમાં એ જંગલમાં રહીને જવા માંડી ગયા છે એટલે બહુ ખરાબ રોડ છે. અને આ દેખાય ઝાડવાળો તો રોડ ઉપર જ હોય છે, મજા આવી જાય પણ ગામડામાં રખડવાની.
ને હા, અમે ત્યાં પૂગી ગયા છીએ. આ પાવાગઢ વાળો રોડ છે ને, અમે નાસ્તો કરવા ઊભા રહ્યા. હવે ડાયરેક્ટ જ પબ્લિક તો બહુ છે, જાય છે. ચાલો.